સુરતના સીમાડા નાકા વિસ્તારમાં 3 માળના મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. આગને પગલે દોડધામ મચી જવા પામી હતી અને ત્રીજા માળ ઉપર સાડીના પટ્ટા પર ટીકી લગાવવાનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે ગમને મિક્સ કરવા માટેના કેમિકલને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. આ મકાનમાં કામ કરતા 5 લોકો દાઝી ગયા હતા, જે પૈકી એકનું મૃત્યુ થયું છે. mayor દક્ષેશ માવાણી તેમજ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા ઈજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી. સુરતના સીમાડા ખાતે આવેલા વાલમનગરમાં એક મકાનમાં ત્રીજા માળે પતરાના રૂમમાં સાડીના પટ્ટા પર ડાયમંડ લગાડવાનું કામકાજ ચાલી રહ્યું હતું. દરમિયાન ગમને મિક્સ કરવા માટેના કેમિકલ નાખતા સમયે અચાનક આગ લાગી હતી, જેને પગલે અંદર કામ કરી રહેલા 8થી વધુ કારીગરોને અસર થઈ હતી, જેમાંથી 5 જેટલા લોકો દાઝી જતા સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે એકનું સળગી જવાના કારણે મોત થયું છે, જેની ડેડ બોડી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી છે. આ સાથે જ બારીમાંથી બાજુના મકાન પર કૂદી જનાર મહિલા સહિત બેને સારવાર અર્થે સ્મીમેરમાં ખસેડવામાં આવ્યા છે. આ અંગેની માહિતી મળ્યા મુજબ ગ્રાઉન્ડ પ્લસ 3 માળના મકાનમાં ઘટના બની હતી અને ત્રીજા માળ ઉપર ડ્રેસ અને સાડી ઉપર ટીકી ચોંટાડવાનું કામ ચાલી રહ્યું હતું, જેમાં કેમિકલનો પણ ઉપયોગ થતો હતો. આ કેમિકલ ખૂબ જ જ્વલનશીલ હોવાથી આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે કોલ મળતાની સાથે જ અમારી ટીમ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને ગ્રાઉન્ડ પ્લસ 3 માળના મકાનમાં આગ લાગવાની ઘટના બનતા આગ પર કાબુ મેળવવાનું શરૂ કરી દેવામાં આવ્યું હતું. જોબ વર્કનું કામ ચાલતું હોવાને કારણે કેમિકલનો ઉપયોગ થતો હતો અને જેના કારણે આગ ખૂબ મોટા પ્રમાણમાં પ્રસરી હતી. એક વ્યક્તિ ગંભીર રીતે દાઝી ગઈ હોવાથી તેનું મૃત્યુ થયું છે, જેમાં 5 લોકોને ઈજા થઈ છે, જેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આગની ઘટનામાં ઈજાગ્રસ્ત લોકોની રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્મીમેર હોસ્પિટલમાં મુલાકાત લીધી હતી અને વાતચીત કરી હતી અને જણાવ્યું હતું કે મને સવારમાં જ આ ઘટનાના સમાચાર મળ્યા હતા અને અમારી અગ્રણી દિનેશ દેસાઈ સ્થાનિકોને બચાવવા માટે કામે લાગ્યા હતા અને આ સાથે જ સુરતના mayor પણ ઘટનાસ્થળે ઈજાગ્રસ્તોને મળવા માટે પહોંચ્યા હતા. આગની ઘટનામાં ફાયરની કામગીરી બિરદાવવા લાયક છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર મળે તે માટેની જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે અને બધા દર્દીઓ સ્ટેબલ છે. ચારેય દર્દીઓને સામાન્ય ઈજા પહોંચી છે અને નાના એવા મકાનમાં ગૃહ ઉદ્યોગ શરૂ કરવામાં આવ્યો હતો અને સાડી ઉપર ડાયમંડ લગાવવાનું કામ ચાલી રહ્યું હતું.
વાલમનગરના અંદર એક આગનો કોલ મળ્યો હતો સવારે અને એના અંદર થર્ડ ફ્લોર પર ફાયર થયું એવું જાણવા મળ્યું હતું. ગોડાઉન છે એવું. અત્યારે ઘટના સ્થળે આવીને ભોગ આવે. ત્રણ ફાયર સ્ટેશનથી ગાડીઓ પહેલાં રવાના કરી હતી, સરથાણા, પૂણા અને કાપોદ્રાથી. ઘટના સ્થળ પર આવીને જોયું તો ત્રીજા ફ્લોર પર ફાયર ફાઇટિંગ ફાયર થઈ ગયેલી હતી, સ્મોક ફેલાઈ ગયેલો હતો અને ઘટના સ્થળ આવીને ફાયર ફાઇટિંગ ચાલુ કરી. એ જે અંદરની સાઈડમાં એ લોકો સ્ટોન ચોંટાડવાનું ને એ તે કરે છે, એના અંદર જ્વલનશીલ કાર્બાઓ હતા, પ્રવાહી મૂકેલું, જેના લીધે આગ તાત્કાલિક પસરી ગયેલી હતી અને એમાં જે માણસો સામાન બચાવવા ગયા હશે એના લીધે અંદર 5 માણસો જેવા ઇન્જર્ડ થઈ ગયા હતા અને એક છઠ્ઠો એક હતો લાસ્ટમાં, જેને વધારે થોડી ઇન્જર્ડ થઈ ગયા હતા, એમને કાઢીને હોસ્પિટલ રવાના કર્યા.